નેશનલ અને સ્ટેટ હાઈવે પર વધ્યો છે ટોલ, ત્યારે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર toll tax વધ્યો છે. ટોલ ટેક્સમાં 5 રૂપિયાથી 40 રૂપિયાનો વધારો થયો. toll tax વધતા કેટલાક વાહન ચાલકો નારાજ છે. દેશભરમાં 855 ટોલ પ્લાઝા પર વધારો લાગુ થયો છે.
1 એપ્રિલ એટલે કે આજથી નેશનલ હાઈવે ઉપર નવા ટોલ ટેક્સના દરો લાગુ થઈ ચૂક્યા છે અને તેનું લિસ્ટ પણ જે છે તે અહીંયા toll tax ઉપર લગાવી દેવામાં આવ્યું છે. જે પ્રકારે અમદાવાદ બરોડાની વાત કરવામાં આવે તો તેનું જે ટોલ ટેક્સની રકમ જે 135 હતી તે 140 કરી દેવામાં આવી છે. જ્યારે મોટા વાહનો કે જેમાં ટ્રક બસ હોય છે જેના 450 હતા તે 480 કરી દેવામાં આવે છે, એટલે કે 5 રૂપિયાથી લઈને 40 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જે નેશનલ હાઈવે ઉપર આવતા જતા વાહન ચાલકોએ વધારે રકમ ચૂકવવી પડશે. અને જે પ્રકારે આ રકમમાં વધારો કરવામાં આવ્યો છે તેની અંદર એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નેશનલ હાઈવેની મરામત હોય કે અન્ય પ્રોજેક્ટ હોય કે અન્ય કામગીરીને જોતા આ વધારો કરવામાં આવ્યો છે, જેની અસર સીધી રીતે લોકો ઉપર એટલે કે નાના વાહનોથી લઈને ભારે વાહનો ઉપર અહીંયા જોવા મળી રહી છે. અને તે જ જગ્યા ઉપર આ નેશનલ હાઈવે ઉપર અહીંયા આપણે આવ્યા છે અને ત્યાં લોકોના પણ મત અહીંયા જાણીશું કે તેમનું શું કહેવું છે. મોટાભાઈ, એક ટોલ ટેક્સમાં વધારો, આપ શું કહેશો, પોસાશે આપ?
થવો જોઈએ ભાઈ, ના થવો જોઈએ. અમારે તો દરરોજ 3 વાર આવવાનું હોય. હવે 135 135 એટલે કેટલા થયા ગણી કાઢો.
તો તમને ખબર હતી વધારો થયો છે?
ના ના, અમે પહેલી વાર છે આજે.
કેટલો વધારો થયો છે?
હવે ખબર નહીં, જોવું તાર ખબર પડે અંદર. હા.
પણ ના થવો જોઈએ,
હા, ના થવું જોઈએ.
ના થવો જોઈએ આ વધારો, તેવું જે વાહન ચાલકનું કહેવું છે. નાના વાહન છે તેમાં 5%નો વધારો છે, જ્યારે ભારે વાહનો, જે મોટા વાહનો, જે બસ ટ્રક કહેવાય તેમાં જો વાત કરીએ તો તેમાં 10% વધારો થયો છે. અહીંયા બીજા વાહન ચાલક સાથે પણ વાત કરીશું કે તેમનું શું કહેવું છે. આપ શું કહેશો, ટોલ ટેક્સમાં વધારો આપને ખબર છે?
જી, મને હમણાં સાંભળવામાં આવ્યું છે કે આ ટોલ ઉપર કંઈક 15થી 20%નો ટોલનો વધારો થયો છે.
તો બરાબર છે આ?
નહીં, એકચ્યુઅલી મધ્યમ ક્લાસના લોકો માટે તો બહુ મુશ્કેલ છે, કેમ કે અમારું લોકોનું લોંગ ટ્રાવેલિંગ કન્ટિન્યુઅસ ચાલુ હોય છે. પણ નીતિન સાહેબ ગડકરીના નવા એનાઉન્સમેન્ટ મુજબ અગર 3000 રૂપિયાનું 6 મહિનાવાળો જે ટોલની સ્કીમ છે, અગર એ પાછું આવી જાય તો અમારા માટે ખૂબ લાભદાયક છે.
અને એવું કહેવાય છે કે નવા પ્રોજેક્ટ મરામત ને કામગીરીને લઈને આ વધારો કરાયો છે,
નહીં, એ તો ટોલ ટેક્સનો અગર જોવા જઈએ તો જે એમનું રોડનું મરામત હોય છે એનો એક 15 વર્ષનો, 10 વર્ષનો કોન્ટ્રાક્ટ હોય છે, પણ ટોલ તો 20-20 વર્ષથી છે, તો અગર એ જે એની કિંમત હતી મૂળ એ તો વસૂલાઈ ગઈ છે ઓલરેડી.
એટલે કિંમત વસૂલાઈ ગઈ છે છતાં પણ વધારો છે. બીજા વાહન ચાલક સાથે પણ વાત કરીશું. આપ શું કહેશો, ટોલ ટેક્સમાં વધારો આપને ખ્યાલ છે ખરા કે વધારો થયો છે?
વધારો છે, કંઈક 10% જેવો વધારો આપ્યો છે. હું અહીંયા વધારા થયા પછી ફર્સ્ટ ટાઈમ આવું છું, જોઉં કેટલો ડિફરન્સ આવે છે. પણ I think કે ભાઈ હવે કરવો ના જોઈએ.
જે ચાલે છે એ ચાલો, તો બાકી તો હવે જે એને ખર્ચો થાય છે એની સામે એ વળતર માગે છે.
ખિસ્સા ઉપર કેટલી અસર પડશે?
લાગે છે કંઈક 15-20 રૂપિયા વધારો કરશે એવું લાગે છે.
એટલે આ અસર છે સીધી. હજુ પણ એક વાહન ચાલક સાથે વાત કરીશું. ટોલ ટેક્સમાં વધારો છે, આપને ખ્યાલ છે ખરો?
ના, ખ્યાલ નથી મને અત્યારે.
હા, અચ્છા, 5થી 10 ટકાનો વધારો પોસાશે આપને?
Let's see. Frequent જે લોકો જતા હોય એ લોકોને ઘણી તકલીફ પડવાની. જે લોકોને ખરીને તમારે મોટા મોટા વેહિકલો હોય, મોટી મોટી કેરિયર્સ હોય ને, એ લોકોને થોડું કરીને તમારે જમ્પ આઉટ થશે તમારે. બાકી જે લોકો રેગ્યુલર કરીને અપડાઉન કરીને તમારે બરોડા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર જે લોકો કારની અંદર એમને ત્યાં આગળ જોબ હોય કે તમારે બિઝનેસ હોય ને એ હિસાબે તમે લોકો કરતા હોય તો એ લોકોને ખરીને ઘણી તકલીફ પડવાની. બાકી જે લોકો ફ્રિકવન્ટલી નથી જતા એ લોકોને ખરીને બહુ પોકેટ સાઇઝ ઉપર કોઈ જાતની તકલીફ પડશે નહીં તમારે.
અચ્છા, એટલે કે રેગ્યુલર જે જવાવાળા લોકો છે, રોજ અપડાઉન કરવાવાળા લોકો છે, તેમને અસર પડશે. આપ શું કહેશો, ટોલ ટેક્સમાં વધારો આપને ખ્યાલ છે વધારો થયો છે?
હા, ખ્યાલ છે.
તો શું અસર પડશે આપને?
આપણે ટ્રાન્સપોર્ટેશન ઉપરનો ઘણો અસર પડી હશે, ડિલિવરી ચાર્જ બધાના વધી જશે. કોઈ બી પેકેજ કંઈ બી વસ્તુ મંગાવે છે તો ત્યાં બી આખો અસર આવી જશે.
પેસેન્જરમાં ભાડા વધશે લાગે છે?
વધી જવા જોઈએ. toll tax વધે છે તો વધશે જ.
આ બરાબર છે.
હવે પ્રગતિ કરવી હશે તો ક્યાંક તો પૈસા કાઢવા પડશે.
એટલે વિકાસ કરવો છે તો ક્યાંક તો તેની અસર પડશે અને આ સીધી અસર નેશનલ હાઈવે ઉપર પસાર થતા વાહન ચાલકો ઉપર હાલ પડી છે. એક જે પ્રકારે સરકાર કહી રહી છે કે નવા પ્રોજેક્ટ કે અન્ય કામગીરીને જોતા વધારો કરવામાં આવશે, જેની અસર નાના વાહનો ઉપર ઓછી છે, પરંતુ મોટા જે બસ, ટ્રક હોય કે અથવા તો જે ટ્રાવેલ્સો હોય તેની ઉપર તેની અસર વધારે જોવા મળશે અને તેમાં પેસેન્જરોના ભાડા પણ ક્યાંક વધી શકે છે. હાલ વધારો નથી, પરંતુ તેની અસર 1-2 દિવસમાં ખ્યાલ આવશે. પરંતુ લોકો કહી રહ્યા છે કે આ વધારો જે છે તે અયોગ્ય છે, તેની અસર લોકો ઉપર છે, પણ સાથે વિકાસની સામે આ પ્રકારની અસર પણ લોકોને પડી શકે છે. આ લોકોના નિવેદન કહી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે દર્શલ રાવલ, જી.